હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Kalp physiotherapy and ફિટનેસમાં. તો ઘૂંટણનો ઘસારો છે અથવા તો ઘૂંટણના ઘસારાની શરૂઆત છે, તો એમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને કઈ એક્સરસાઇઝ કરવી એનો વિડીયો આપણે ઓલરેડી જોઈ લીધો છે. હવે એમાં ઘણા લોકોના ક્વેશ્ચન છે કે ઘૂંટણનું ઓપરેશન થઈ ગયું છે, કોઈ પણ ઘૂંટણ તમે બદલાવ્યું છે અથવા તો ફ્રેક્ચર થયું છે પછીનું ઓપરેશન છે, પછી ઘૂંટણ કડક થઈ જાય છે, એટલે કે રેન્જ આવતી નથી, ઘૂંટણમાં સ્ટીફનેસ આવી જાય છે. તો હવે ઓપરેશન પછી કઈ કઈ કસરત કરવી અને એમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જેથી તમને પાછી આવી ઇન્જરી ન થાય, તો આપણે આ વિડીયોમાં એ વાત કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો જોઈએ કે ઘૂંટણના ઓપરેશન પછી કઈ કસરત કરવી અને શું ધ્યાન રાખવું. હવે આપણે જે વિડીયોમાં આગળ કસરત જોઈશું એ કસરત તમારે કોઈ પણ ડૉક્ટરના કન્સલ્ટેશન લીધા પછી જ કરવાની છે. એટલે કે જે તે ડૉક્ટરે તમારું ઓપરેશન કર્યું છે અથવા તો તમે કોઈ પાસે કસરતમાં જાઓ છો અને ત્યાંથી જો તમને સલાહ આપે છે કે તમારે ઘરે કસરત કરવાની છે, તો જ આ બધી કસરત ઘરે કરવાની છે. બાકી તમને ડૉક્ટરે કંઈ કીધું નથી કે ઘરે કસરત કરો ઓપરેશન પછી અથવા તો ફ્રેક્ચર પછી, તો નથી કરવાની. અને જો તમારે એવું પોસિબલ નથી કે આજુબાજુ કોઈ ફિઝિયોથેરાપી સેન્ટર નથી અથવા તો કોઈ ડૉક્ટર્સ ઘરે આવીને કરાવી શકે એમ નથી, તો અને તો જ ઘરે એક્સરસાઇઝ કરવાની છે. બાકી તમારે કોઈ પણ ડૉક્ટરના કન્સલ્ટેશન નીચે જ ઓપરેશન પછી એક્સરસાઇઝ કરવાની રહેશે. તો ચલો જોઈએ કઈ કઈ એક્સરસાઇઝ કરવાની છે. હવે ફર્સ્ટ એક્સરસાઇઝમાં તમારે બેડ ઉપર સૂઈને આવી રીતે પગના પંજા બરાબર આગળ પાછળ કરવાના છે. 20થી 40 રિપીટેશન આ કરવાના છે. એકદમ બહારની બાજુ ખેંચવાના, પછી એકદમ અંદરની બાજુ ખેંચવાના. બીજી એક્સરસાઇઝમાં તમારે કોઈ આવો ટોવેલનો રોલ લઈ લેવાનો છે અથવા તો ગોળ નાનો બોલ હોય તો પણ ચાલે. એને આવી રીતે એક્ઝેક્ટ ઘૂંટણ નીચે પ્લેસ કરી દેવાનું છે અને પછી સૂઈ જવાનું. અને પગના પંજાને તમારી બાજુ ખેંચીને, આ બધી બેઝિક એક્સરસાઇઝ આપણે આગળના ઘૂંટણના વિડીયોમાં પણ કરી છે અને આ વિડીયોમાં ફરી એકવાર બતાવી દઉં છું કે પગના પંજા તમારી બાજુ કરી આ રોલને પ્રેસ કરવાનો છે અને 10 second hold. 1 2 3 4 5 6 7 8 9 10, relax. વચ્ચે 2થી 3 સેકન્ડનો રિલેક્સ, પછી પાછું પ્રેસ. 2 2 3 4 5 6 7 8 9 10. આવી રીતે તમારે 15થી 20 વાર કરવાની છે, બરાબર?
તો આ થઈ બીજી એક્સરસાઇઝ. હવે વાત કરીએ આપણે ત્રીજી અને ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝની, જે છે કે ઘૂંટણમાં સ્ટીફનેસ આવે છે તો આપણે એને ઘૂંટણ વાળવાની ટ્રાય કરવાની છે. હવે તમને દુખાવો થશે એટલે તમે ઘૂંટણ નહીં વાળી શકો, એટલે મેં તમને આગળ કહી દીધું છે કે ઘૂંટણ વાળવાની જે એક્સરસાઇઝ છે ઓપરેશન પછીની, એ તમારે કોઈ પાસે જ કરાવવી પડે, કેમ કે તમે જાતે ન કરી શકો. તમને દુખાવો થશે તો તમે ઘૂંટણ નહીં વાળો, અને ઘૂંટણ નહીં વાળો એટલે 2થી 3 મહિનામાં એ ઘૂંટણ જેટલો હશે, ફોર એક્ઝામ્પલ તમને 50 ડિગ્રી રેન્જ છે, અડધો ઘૂંટણ વરે છે અને તમે 2-3 મહિના સુધી દુખાવાના લીધે ઘૂંટણ વાળતા જ નથી, તો એ પછી તમારું લાઈફ ટાઈમ માટે એ ઘૂંટણ એટલો જ વળશે. પછી તમે નહીં ફૂલ પલાઠી વાળી શકો કે નહીં ક્યાંય ફૂલ ઘૂંટણ વાળી શકો. તો બને ત્યાં સુધી ઘૂંટણની સ્ટીફનેસ ઓછી કરવા માટે ઘૂંટણના ઓપરેશન પછી તમારે કોઈ પણ એક્સપર્ટ પાસે જ એક્સરસાઇઝ કરાવવાની છે. જો પોસિબલ નથી તો જ ઘરે કરવાની છે. તો એના માટેની આપણે એક્સરસાઇઝ જોઈએ. હવે આપણે ઘૂંટણ વાળવા માટેની એક્સરસાઇઝ જોઈએ તો આવી રીતે કોઈ પણ ટોવેલ તમારે પગમાં ભરાવી દેવાનો છે. આ ઇઝી અત્યારે એટલે લાગશે કે મારો ઘૂંટણ સાજો છે, આ જ વસ્તુ ઓપરેશનવાળા પગમાં કરવી મુશ્કેલ છે, એટલે બહુ ધ્યાન રાખીને અને નિરાતે એક્સરસાઇઝ કરવાની છે. હવે આ ટોવેલ આવી રીતે ભરાવી દેવાનો છે, એના બંને એન્ડ તમારે પકડી લેવાના છે, બરાબર? પછી એને તમારા બે હાથની મદદથી આવી રીતે ખેંચવાનું છે અને તમારાથી જેટલું સહન થાય એટલો ઘૂંટણ વાળવાનો છે, બરાબર? દુખાવો થશે તમને, પણ તમારે તો પણ ઘૂંટણ વાળવાનો છે, નહીં તો તમારી રેન્જ હતી એટલી જ રહી જશે. આ એક્સરસાઇઝ વિડીયોમાં જોતા બહુ ઇઝી લાગે છે, કેમ કે મારા ઘૂંટણમાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમને ઓપરેશનવાળા ઘૂંટણમાં એક્સરસાઇઝ બહુ હાર્ડ પડશે, બરાબર? હવે એવી જ રીતે જો તમને સૂતા સૂતા નથી થતું તમારાથી, તો તમે કોઈ પણ દિવાલનો પાછળ ટેકો લઈને આવી રીતે ઘૂંટણ પકડીને બેઠા બેઠા પણ એક્સરસાઇઝ કરી શકો છો, જો નથી ફાવતું તો આવી રીતે, બરાબર? તમારા હાથથી જેટલો તમારો ઘૂંટણ વળે એટલો વાળવાનો છે આવી રીતે. તો આ બે મેઇન એક્સરસાઇઝ છે કે તમે ઘૂંટણની સ્ટીફનેસ ઘટાડી શકો છો. કોઈ પણ ઓપરેશન પછી, ઘૂંટણ બદલવાનું ઓપરેશન થયું છે અથવા તો ઘૂંટણના ફ્રેક્ચરનું ઓપરેશન થયું છે. હવે ચોથી એક્સરસાઇઝ, એમાં તમારે આવું કોઈ ગોળ તકિયું લઈ લેવાનું છે, જેને તમારા ઘૂંટણ નીચે રાખીને સૂઈ જવાનું છે. તમારે પગ એકદમ રિલેક્સ રાખી દેવાના, હાથ પેટ ઉપર અથવા તો સીધા રાખી દેવાના છે અને પછી તમારા પગને તમારા ઘૂંટણમાંથી સીધા કરવાના છે. પંજા, પગના પંજા તમારી સાઈડ અને પછી હોલ્ડ 1 2 3 4 5 6 7 8 9 10.
Then relax. આવી રીતે 15થી 20 રિપીટેશન 10-10 સેકન્ડના હોલ્ડ સાથે, બરાબર? આમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે પગ આમ સીધા કરવાના છે, આવી રીતે ઉચકવાના નથી તકિયા પરથી, બરાબર? હવે પાંચમી એક્સરસાઇઝમાં તમારે આ જે સાજો પગ હોય તમારો, ફોર એક્ઝામ્પલ તમને ડાબા પગમાં ઓપરેશન છે તો જમણો પગ વાળી દેવાનો અને પછી જમણા પગ ઉપર એકદમ ભાર દઈને, જોર લગાવીને એની મદદથી તમારે ઓપરેશનવાળો પગ ઊંચો કરવાનો છે, બરાબર? શરૂઆતમાં તમારાથી હોલ્ડ નહીં થાય તો તમારે ખાલી રિપીટેશન કરવાના છે, મતલબ કે આવી રીતે 1, 2, બરાબર? આવી રીતે કરવાનું છે. અને પછી ધીરે ધીરે તમારાથી જેમ જેમ તમારા પગમાં તાકાત આવતી જાય એમ તમારે પછી હોલ્ડ કરવાનું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, relax, બરાબર? એવી રીતે તમારે જેટલા તમારાથી શરૂઆતમાં થાય અને પછી જેમ જેમ ઇમ્પ્રુવમેન્ટ આવતું જાય એમ ઇમ્પ્રુવમેન્ટ કરવાનું છે. આમાં પણ પગનો પંજો તમારી બાજુ. જો આ કસરતમાં તમને કોઈ પણ કમરનો દુખાવો થાય છે તો નથી કરવાનું. હવે નેક્સ્ટ એક્સરસાઇઝમાં તમારે જો ઘૂંટણ વળે છે આટલો તમારો ને આવી રીતે બેસી શકાય છે 90 ડિગ્રી પગ રાખીને, અથવા તો જેટલો વળે એટલું બેસી શકાય છે, એટલું બેસીને કમર સ્ટ્રેટ અને પગ સીધા કરવાના છે. આમાં પણ જો હોલ્ડ થાય તો હોલ્ડ કરવાનો અને હોલ્ડ નથી થતો શરૂઆતમાં તો તમે ઓનલી રિપીટેશન પણ આવી રીતે કરી શકો છો. અને હોલ્ડ થાય તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો આવી રીતે હોલ્ડ અને 15થી 20 વાર. આમાં ધ્યાન રાખવાનું છે કે કમર વળવી ના જોઈએ, તમારી કમર એકદમ સ્ટ્રેટ. તમે બેડ, ચેર જેના પર કરો છો એવી રીતે અહીંયા પકડી લેવાનું અને પગ સીધા અને નીચે, બરાબર? આવી રીતે કરવાનું છે. તો હવે આપણે વાત કરીએ કે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે ઓપરેશન પછી. તો ઓપરેશન પછી તમારે એવી બધી મુવમેન્ટ કરી શકો છો જેમાં ઘૂંટણ ઉપર લોડ ઓછો આવે છે. તો કે કેવી એક્ટિવિટી? તો કે તમે વોકિંગ કરી શકો છો, લાંબા સમય સુધી ઊભા રહી શકો છો, કિચનમાં કામ કરી શકો છો. એ બધા કામ કરવામાં, જે બધો હળવા કામ છે એ બધા કરવામાં ઘૂંટણને કોઈ પણ નુકસાન નથી થતું. તો હવે ઓપરેશન પછી એવી કઈ બાબત ધ્યાનમાં રાખવી? તો કે તમારો ઘૂંટણ પૂરો ન વળે એનું ધ્યાન રાખવું, કેમ કે એમાં તમારા ઘૂંટણને લોડ વધારે આવે છે. હવે ઘણા એવો પ્રશ્ન કરતા હોય છે કે અમારા જે તે પણ તમારી સર્જરી થઈ છે અથવા તો જે તે પણ તમારા ડૉક્ટર છે એમણે એવું કીધું છે કે તમે પલાઠી વાળી શકો છો, ફૂલ પગ વાળી શકો છો, તો એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ એ બધું તમે નહીં કરો, એ બધું વસ્તુઓનું ધ્યાન રાખશો તો તમારો ઘૂંટણ મજબૂત રહેશે અને સારો રહેશે અને લાંબા સમય સુધી ટકી રહેશે. એટલે તમારે ઇન્ડિયન ટોયલેટનો યુઝ કરવો કે પછી પલાઠી વાળવી છે અથવા તો સ્ક્વોટિંગ કરવું છે, આ બધી એક્ટિવિટી જેમાં વધુ લોડ આવે છે ઘૂંટણને, ઝુંબા છે, એરોબિક્સ છે, એ બધું નથી કરવાનું. આ બધું નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમારા સાંધાની ઉંમર વધશે અને તમારો સાંધો મજબૂત બનશે.
તો આપણે આ બધી બેઝિક એક્સરસાઇઝ એ જ છે જે એક્સરસાઇઝની આપણે આગળના બે વિડીયોમાં વાત કરી છે, એટલે કે ઘૂંટણના ઘસારાના Part 1 અને Part 2માં જે વાત કરી છે એ બધી કોમન એક્સરસાઇઝ જ છે. જો આમાં તમને કાંઈ ન સમજાય તો તમે આગળના વિડીયોમાં પણ વધુ ડિટેલમાં માહિતી છે, એમાં પણ તમે જોઈ શકો છો. જો અમારો વિડીયો તમને ઇન્ફોર્મેટિવ લાગે તો આગળ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.